આપ સાંભળી રહ્યા છો નવલકથા Ashrut Shruti, જેને લખી છે પુષ્પા મહેતાએ અને હું છું Dhwani Dalal. પ્રકરણ 1. પ્યાર કા પહેલા ખત લિખને મેં વક્ત તો લગતા હૈ, નએ પરિંદો કો ઉડને મેં વક્ત તો લગતા હૈ. પહેલા વરસાદની હેલી મને ગમતી ને બીજા વરસાદના ફોરા. આજની ટપાલમાં આવેલ સુંદર પંક્તિ વાંચીને શ્રુતિની પાંપણો શરમથી ઢળી ગઈ. કેટલા દિવસના ઇંતજાર પછી શ્રીનો આ પ્રથમ પત્ર તેના હાથમાં આવ્યો હતો. પત્ર વાંચતા જ ક્ષણભર શ્રુતિ વિહંગની જેમ ગગનમાં જાણે ઉડવા લાગી હોય તેમ તેનું મન અતિ આનંદથી નાચી ઉઠ્યું. અલગપુર ઘણું નાનું ગામ. શ્રુતિની મોટી બહેન શીલાનું અહીં સાસરું હતું. વેકેશનમાં પહેલી જ વાર બેન બનેવી સાથે શ્રુતિ તેઓના કુટુંબમાં મુંબઈથી થોડા દિવસ રહેવા આવી હતી. સાવ નવા માહોલમાં લોકોને સાદગીથી જીવતા જોઈ શ્રુતિ આનંદ વિભોર થઈ ગઈ. ગામની એ રમણીય પરોઢ, સાંકડી સડક પર લોકોની આવન જાવન, સાયકલ અને ઘોડાગાડીઓની ચહલ પહલ, સાદું સીધું અને સરળ શાંત લોકજીવન, તેમાં બેન બનેવીનો માયાળુ પરિવાર, નોકર ચાકર વિના હાથો હાથ થઈ જતું કામકાજ અને ઘરના સૌનો મિલનસાર સ્વભાવ જોઈને શ્રુતિ ખુશખુશાલ થઈ ગઈ. થોડા દિવસ આ નવું વાતાવરણ ખૂબ સારું લાગ્યું. આસપાસના ઐતિહાસિક સ્થળો, દેવ, મંદિરો, બાગ બગીચાઓ, નાના થિયેટરોમાં આવતા જૂના નવા પિક્ચરો, નદી કિનારો, વાડી, ખેતર અને લીલીછમ વનરાજીમાં પિકનિકને પર્યટનો માણી લીધા પછી હવે શ્રુતિને થોડો કંટાળો આવ્યો હતો. મે મહિનાના વેકેશનનો સમય હતો. ગરમ હવા, ભારે તડકા સાથે લૂ ઝરે, છેક સાંજ ઢળે ત્યારે નિરાત લાગે. આવા વાતાવરણમાં પણ શ્રુતિએ ઘણો આનંદ માણ્યો. શીલાના લગ્ન થઈ 1 વર્ષ થયું હતું. એ દરમિયાન શીલા આગ્રહભર્યા પત્રો શ્રુતિને લખતી હતી, એટલે જ તે અહીં આવી હતી. આમ તો શ્રુતિ મુંબઈમાં ગોરેગામ વિસ્તારમાં રહેતી હતી. પોતે બે બહેનો, એક ભાઈ સમીર, મમ્મી શોભનાબેન, પપ્પા મહેશભાઈ, બધા એક મોટા સંયુક્ત પરિવારમાં રહેતા હતા. છેલ્લા 2 વર્ષથી શ્રુતિ તેની સખીઓ રૈના, બીના, નિશા અને લોપા સાથે હોસ્ટેલમાં રહીને ભણતી હતી.
મોટી બેન શીલા કરતાં એ ઘણી ચબરાક, હોશિયાર, થોડી મસ્તી મજાકિયા સ્વભાવની હતી, પણ કોલેજમાં છોકરીઓ વચ્ચે તે ભારે ખીલતી હતી. કોલેજના છોકરાઓથી જરા દૂર રહેતી અને શરમાતી હતી. જો કે શીલાના પરિવારમાં દરેક સભ્યનું તેણે એવું તો મન જીતી લીધું હતું કે શ્રુતિ હવે ઘેર પાછા જવાનું કહે તો બધા જ તેને આગ્રહ કરી ચૂપ કરી દેતા હતા. રોજની આદત મુજબ શ્રુતિ સવારે વહેલી ઉઠી વાંચન કરતી. એ એની નાનપણની આદત હતી. હાલ વેકેશન હોવાથી તે વાર્તાની ચોપડી વાંચી મનોરંજન માણતી હતી. સૂર્યોદય થતા પહેલા નાઈ ધોઈ તૈયાર થઈ નદી કિનારે એકલી આંટો મારવા નીકળી પડતી હતી. શરૂઆતમાં બહેન બનેવી કંપની આપતા હતા, પણ બધાને મોડા ઉઠવાની આદત હોવાથી હવે એકલી જતી હતી. તેને વહેલી સવારનું શાંત વાતાવરણ ખૂબ જ ગમતું હતું. કોઈવાર પાછા ફરતી વખતે શીલાને પૂછીને શાક, કરિયાણું કે નાસ્તા માટે ગરમ જલેબી ગાંઠિયા સાથે લેતી આવતી હતી. તેને જોઈને શીલાના સાસુ સસરા ખૂબ રાજી થતા હતા. આજે શ્રુતિ એકલી બજારમાં ફરતી હતી ત્યારે તેનું ધ્યાન એક પોસ્ટ ઓફિસ તરફ ગયું. મોટી ઓસરી અને બે ઓરડાવાળી પોસ્ટ ઓફિસ. મોટા ઓરડાની બારીમાં તેને એક નવયુવાન આધુનિક ફેશનના શર્ટ પેન્ટમાં દેખાયો. નીચી નજરે એ ખુરશી પર બેસીને ટેબલ પર પડેલી ટપાલની નોંધ કરી રહ્યો હતો. આટલા દિવસે આ ગામમાં આવો સુંદર, સુઘડ અને ટાપ ટીપવાળો પહેલો જ યુવાન તેની નજરે પડ્યો. યુવાન શિક્ષિત લાગતો હતો. તેનો આગવો રોફ અને રૂઆબ જોઈ તેને જરા આશ્ચર્ય થયું. લાગે છે તો શહેરનો, અહીંયા જ રહેતો હશે કે આસપાસમાં ક્યાંકથી આવ્યો હશે? આવો વિચાર કરતી દૂરથી તેને વારંવાર નિરખતી શ્રુતિ ઘર તરફ પાછી ફરી. દિવસ આખો તેના ખ્યાલમાં રહેતી અને રાત
Sample complete. Ready to continue?